Friends, welcome to my cooking Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે છે તે તમારા માટે થઈ અને સ્પેશિયલ લઈને આવીશું, જે આપણે બાળકો પણ ખાઈ શકે અને નાના મોટા બધાના ફેવરેટ બની શકે તેવું જ આપણે છે તે ઘઉંના લોટમાંથી આપણે દાંતિયાની મદદથી આપણે પાસ્તા બનાવવાના છે. કેમ કે તમે આ ક્યારેય જોયું પણ નહીં હોય કે દાંતિયાની મદદથી પાસ્તા તૈયાર થાય છે. તો હા, તો આપણે છે આજે જ આપણે છે તે પાસ્તા છે દાંતિયાની મદદથી બનાવી અને તૈયાર કરશું. તો તમે પણ આ વિડીયોનો અંત સુધી જોતા રહેજો અને તમે પણ બાળકોને છે તે આ રીતના નાસ્તામાં છે તે લંચ બોક્સમાં બાળકો સ્કૂલે પણ લઈ જઈ શકે અને ઘરે પણ નાસ્તામાં પણ તમે છે તે ખાઈ શકો તેવા જ છે તે આપણે આજે નાસ્તા માટે સ્પેશિયલ આપણે પાસ્તા તૈયાર કર્યા છે. તો ઘઉંના લોટમાંથી આપણે છે દાંતિયા વડે પાસ્તા બનાવ્યા, તો તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવશો કે છે તમે આ રીતના ક્યારે બનાવ્યા છે કે નહીં તે. કેમ કે આમ તો છે તે આપણે બજારમાં મળે છે તે પાસ્તા તો છે તે ઘઉંમાંથી ક્યારેય બનાવેલા ન હોય, એટલે છે તે પચતા નથી ઘણા લોકોને અથવા બાળકો એ નથી ખાઈ શકતા. તો આ તમે છે તે આ રીતના ઘઉંમાંથી બનાવીને દેશો, કેમ કે છે તે બહાર બહાર મળતા હોય છે તે છે તે મેંદાના લોટના અથવા ચોખાના લોટના છે તે પાસ્તા બને છે. તો આજે આપણે છે તે ઘઉંના લોટમાંથી પાસ્તા તૈયાર કરશું, એટલે કોઈને છે તે હાનિકારક પણ ન થાય અને છે તે બધા લોકોના ફેવરેટ થાય તેવા છે તે આપણે આ પાસ્તા તૈયાર થાય છે. તો તમે ચોક્કસ બનાવજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે છે તે આપણે ઘઉંના લોટમાંથી આપણે છે તે દાંતિયાથી આપણે છે તે પાસ્તા બનાવવાના છે. તો દાંતિયાથી પાસ્તા બનાવવા માટે થઈને અહીં આપણે છે તે ઘઉંનો લોટ લીધો છે એક કપ, જે રોટલી બનાવવામાં આપણે યુઝ કરીએ છીએ તે જ લોટ લેવાનો, તો તે નાખી દઈશું. હવે તેની અંદર આપણે છે તે જે નાખવાનું છે તે મીઠું એક જ નાખવાનું છે. તો આ રીતના મીઠું નાખી દીધું છે. અને હવે છે તેનો આપણે પાણીએથી લોટ બાંધી લેશું. આ રીતના થોડું થોડું પાણી કરી અને લોટ બાંધવાનો. આપણે છે તે આ રીતનો છે તે સરસ મજાનો છે તે આ રીતે લોટ બંધાઈ ગયો. તો હવે તેની અંદર આપણે તેલ નાખી દઈશું. આ રીતના તેલ આપણે નાખી દીધું. તો હવે તેને સરસ મજાનું આ રીતના મિક્સ કરી લેવાનું અને મથી નાખશું આ રીતે. તો હવે તમે જોઈ શકો આ રીતનો આપણો છે તે લોટ સરસ મજાનો બંધાઈ ગયો. હવે આમાંથી આપણે પાસ્તા બનાવશું, જે દાંતિયાની મદદથી બનાવવાના છે તે. તો તેના માટે થઈને અહીં આપણે છે તે ઝાઝો લોટ નહીં લઈએ, આ રીતના જરાક એવો જ લોટ લેશું આ રીતે. ને હવે તેને આપણે છે તે આ રીતના આપણે દાંતિયામાં નાખી દેવાનો, આ રીતના બેહાડી દેવાનો સરસ મજાનું આ રીતે. અને પછી તેને આ રીતના કરી અને ઉખડી નાખશું અને આ રીતના રોલ કરી નાખવાનો આ રીતના.
ને હવે તમે જોઈ શકો કેવા સરસ મજાનું છે તો આપણા પાસ્તા રેડી થઈ જાય. તો હવે તેને આ રીતના આપણે છે બધા પાસ્તા પહેલાં તૈયાર કરી લઈએ બનાવીને. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે આ રીતના આપણે છે તે સરસ મજાના છે તે પાસ્તા તૈયાર કરી નાખ્યા દાંતિયામાંથી લોટના પાસ્તા. તો હવે આ રીતના છે તે આપણા પાસ્તા સરસ મજાના છે તે રેડી થઈ ગયા. તો હવે તેને આપણે બાફવા મૂકવાના છે. તો પાણી મૂકી અને બાફવા મૂકશું. તો હવે તમે જોઈ શકો કે આપણું પાણી છે તે સરસ મજાનું ઉકળી ગયું. તો હવે તેની અંદર આપણે છે તે આપણા પાસ્તા તૈયાર કર્યા છે તે બધા આપણે મૂકી દઈશું અને બફાવા દઈશું. તો આપણે સાસી કરી નહીં પણ પાંચ મિનિટ માટે તો તેને બફાવા દેવા પડશે. તો તેને આ રીતના બફાવા દઈએ તો અને છે તે એકસાથે બાફવા નાખી દેવાના. તો આ રીતના હવે આપણે બધા છે તે નાખી દીધા પાસ્તા આ રીતે. હવે તેને બફાવા દઈએ પાંચ મિનિટ માટે. તો હવે તમે જોઈ શકો કે આપણા સરસ મજાના છે તે બફાઈ ગયા પાસ્તા. તો હવે તેને આપણે નીચે ઉતારી અને બહાર કાઢી લેવા છે. તો હવે છે તેને આપણે આ રીતના છે તે કાઢી લેશું આ રીતે, એટલે છે તે પાણી છે તે બધી નીકળી જાય ને પછી તેને ઠંડા થવા દઈએ થોડી વાર માટે, ત્યાં આપણે વઘારની તૈયારી કરી લઈએ. તો આ ઠંડા થાય ક્યાં સુધી આ વઘારની તૈયારી કરશું. તો વઘારવા માટેના મસાલા આપણે છે તે લઈ લીધા છે. તેના માટે થઈ અને રાઈ લીધી છે એક ચમચી, તો તેની સાથે એક ચમચી જીરું લેવાનું અને આપણે મરચાંના આ કટકા લીધા છે. આ રીતે મરચાં કટ કરી નાખ્યા. અને આપણે છે તે અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર લીધી છે અને સાથે લીંબુ લીધું છે. કેમ કે મીઠું આપણે છે તે ઓછું લેવાનું, કેમ કે આપણે છે તે જ્યારે આપણે લોટ બાંધ્યો હતો ત્યારે મીઠું નાખેલું હતું. તો હવે આપણે છે તે તેની સાથે આપણે એક ટમેટું એક સુધારીને લીધું છે ઝીણું. તો આ રીતના હવે આપણે તેનો વઘાર કરશું. તો વઘાર માટે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ જીરું નાખી દઈશું. તો આ રીતના આપણે છે તે રાઈ જીરું બંને એક સાથે નાખી દેવાનું, ના હોય કકડી જાય પછી તેની અંદર આપણે આગળ બધી વસ્તુ નાખશું. તો હવે આપણે છે તે રાઈ જીરું સરસ મજાના કકડી ગયા. તો હવે તેની અંદર આપણે મરચાં નાખવાના છે, તો નાખી દઈએ. મરચાં કકડે એટલે પછી તેની અંદર આપણે ટમેટાં નાખશું. કેમ કે તમે આની અંદર બીજું પણ બધી વાર મસાલો નાખવો હોય તો તમે નાખી શકો છો. લીમડો છે, પછી કોઈ અન્ય બીજી વસ્તુ છે, તજ, બાદિયા, કોઈ પણ ગરમ મસાલો તમે નાખી શકો, પણ આપણે એ કંઈ નથી નાખવાનું. માત્ર હવે આપણે ટમેટાં જ નાખશું કે કાંદા પણ તમે આમાં નાખી શકો છો.
તો હવે આપણે છે તે ટમેટાં નાખી દીધા છે, તો તેને આપણે આ રીતના સરસ મજાના પાકવા દેશું. હલાવતા જશું અને પાકવા દઈએ ટમેટાને, એટલે છે તે એકદમ સરસ મજાના સડી જશે તો જ આપણે છે તે પાસ્તા રેડી થશે. તો ચટપટા પાસ્તા બનાવવા માટે થઈ ને આપણે છે તે આ રીતના ટમેટાં નાખવા જરૂરી છે, કેમ કે કાંદા તો છે તે આમ પણ આપણે છે તે ન નાખીએ તો પણ ચાલે. પાસ્તામાં છે ટમેટાં વધારે માન્ય રાખવા જોઈએ. એક ટમેટાં હોય તો જ છે આપણા પાસ્તા એકદમ ટેસ્ટી લાગે છે. આ રીતના હવે તેને ટમેટાને થોડી વાર સડવા દેશું. તો હવે આપણે છે તેને ટમેટાં સરસ મજાના સડી ગયા, તો હવે આપણે પાસ્તા નાખી દઈશું. આ રીતના આપણે ઘઉંમાંથી જે બનાવીને રાખ્યા છે દાંતિયા વડે પાસ્તા તે, અને તે પાસ્તા નાખી દીધા છે. તો હવે તેની ઉપર બધી મસાલો નાખીને પછી જ મિક્સ કરશું. તો આ રીતના આપણે મીઠું નાખી દઈશું, કેમ કે મીઠું બહુ નથી નાખવાનું. મેં તમને પહેલાંય કીધેલું છે કે આપણે લોટ બાંધ્યો હતો ત્યારે છે તે આપણે તેમાં મીઠું નાખેલું છે અને લાલ મરચું નાખશું. એ મરચાં નાખેલા છે એટલે મેં લાલ મરચું પણ ઓછું નાખ્યું છે. અને હવે તેની સાથે આપણે હળદર થોડીક નાખશું આ રીતે. અને હવે બધી વસ્તુને છે તે સરસ મજાની આપણે મિક્સ કરી દઈશું આ રીતે. એટલે છે તે આપણા પાસ્તા છે તે હજી થોડા ઘણા છે તે કાસાઓ હોય ને તો છે તે આની અંદર સડી જશે. તો આ રીતના છે તેની અંદર હવે આપણે સડવા દઈશું થોડી વાર માટે પાસ્તાને તેલમાં, એટલે છે બધા મસાલા સાથે એબ્ઝોર્બ પણ થઈ જશે અને છે તે સરસ મજાના સડી જાય પછી જ આપણે છે તેને નીચે ઉતારશું. તો હવે તેને આપણે છે તે હલાવતી વખતે એક ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણ છે તે આવો તવીથો અથવા કોઈ પણ વસ્તુ ધાર વગરની લેવાની, એટલે છે તે આપણા છે તે પાસ્તા તૂટે પણ નહીં અને સરસ મજાના સડી જાય. તો હવે તેને આપણે સડવા દેશું, પછી પાછું હલાવશું. ત્યાં સુધી તેને એક સાથે હલાવતું નથી રહેવાનું. તો આને છે તેને આપણે થોડીક વાર રહી અને પછી પાછા હલાવશું, ત્યાં સુધી નહીં હલાવવાનું. તો હવે છે તેને આપણે આ રીતના પલટાવી નાખીએ અને હવે તેને આપણે છે તે તેની અંદર જે ના ખટપટ હશે તે બને આપણા પાસ્તા તે એટલા માટે થઈને તેની અંદર આપણે લીંબુનો રસ રાખશું. તો આ રીતના આપણે છે તે અડધી ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો, ઝાઝો નથી નાખવાનો. અને હવે તેને પણ નાખી અને મિક્સ કરી દઈશું. તે છેલ્લેથી જ નાખવાનો. આ રીતના છે તે હવે તમે જોઈ શકો કેવા સરસ મજાના છે તે આપણા પાસ્તા છે, બજારના હોય છે તેવા જ છે તે આપણા પાસ્તા છે તે આ રીતના બને છે. તો હવે તેને આપણે છે તે થોડી વાર માટે સડવા દઈએ અને પછી તેને આપણે નીચે ઉતારી લેશું. તો પાંચ મિનિટ માટે થઈ અને તેને આપણે હવે સડવા દેવાના છે લીંબુ નાખીને. હવે આપણે તેને આપણે હવે સરસ મજાના છે તો આપણા પાસ્તા છે તો આ રીતના સડી ગયા છે. તો હવે તેને નીચે ઉતારી લેશું. તો હવે તેને આપણે છે તે નીચે ઉતારી લીધા છે. તો હવે તેને આપણે છે તે આ રીતના છે તે ઝારાની મદદથી જ તેને આપણે આ રીતના પાસ્તાને નાખી દઈશું.
આ રીતના છે તમે પણ ઘરે છે તે ચોક્કસ આવા પાસ્તા બનાવજો, કેમ કે આ પાસ્તા છે તે એકદમ ટેસ્ટી પણ એવા બને છે અને બધાને છે તે ભાવશે પણ. તો આ રીતના પાસ્તા તમે દાતીયાની મદદથી બનાવશો એટલે બધા લોકોને છે તે નવીન પણ લાગશે અને બધાને છે તે ફેવરેટે આ પાસ્તા થઈ જશે. તો તમે પણ આ રીતના નવા પાસ્તા ચોક્કસ બનાવજો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો ને કોમેન્ટમાં બતાવજો તમે છે તો આ રીતના નાસ્તા માટે છે અને પાસ્તા ક્યારે બનાવ્યા છે કે નહીં તે. તો બાળકોને પણ તમે લંચ બોક્સમાં પણ તમે છે તો આ પાસ્તા તમે લઈ જવા દઈ શકો છો. તો કેવા સરસ મજાના છે તો આપણે આ પાસ્તા તૈયાર થાય છે. તો તમે જોઈ શકો કે આવા છે તો બજારના હોય છે પાસ્તા તેવા છે તો આપણે ઘઉંના લોટમાંથી આપણે પાસ્તા બનાવીને રેડી કરીએ છીએ. કારણ કે બજારના મળે છે તે મેંદાના લોટના હોય છે અથવા ચોખાના લોટના હોય, તો આપણે છે તો આ ઘઉંના લોટના બનાવીએ છીએ એટલે જરાય છે તે હાનિકારક નથી બનતા અને એકદમ ટેસ્ટી એવા આપણા પાસ્તા તૈયાર થાય છે. તો તમે ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.